ગોપી બેટા,
હા, બોલો.
આપણે જીજ્ઞા ભાઈ છે, એમને સમાચાર આવ્યા આવ્યા હતા. આપણે ગામના ગયા હતા ને પેલા, એમને વાત કરી કે તમારે જીજ્ઞાબેન કંઈક બીમાર જેવા હતા, એટલે તો મેં કીધું ફઈની ઘેરે હું આટો મારી આવું.
શું થયું જિજ્ઞાભાઈને?
હવે કંઈક બીમાર બીમાર હશે, હું ત્યાં જાઉં પછી ખબર પડે પાકી માહિતી તો.
મારે આવું છે.
નહીં ગોપી બેટા, હમણાં હું પેલા એક આટો દઈ આવું, પછી આપણે રક્ષાબંધન ઉપર તું આવજે. આ ટૂંક સમયમાં આપણે રક્ષાબંધન આવે ને ત્યારે.
સારું, તમે આટો મારી આવો, ફઈની તબિયત પૂછતા આવો કેમ છે એને.
હા ઠીક છે. તો જો ગોપી બેટા, તું ઘરે છે ને એકલી છે, એટલે તું ઘરે એકલી આ ઘરનું ધ્યાન રાખજે અને કોઈ અજાણ્યા વ્યક્તિને ઘરે આવવા દેતી નહીં, અને તું વાંચવામાં ધ્યાન રાખજે વધારે. અને હું આપણે ટૂંક સમયમાં છે ને જીજ્ઞા આ ફઈની ઘેરે જઈ આટો દઈ અને વી આવું છું. એમની તબિયત બબિયત આ જાણતો આવું છું.
સારું, હું ઘરનું ધ્યાન રાખીશ, તમે ચિંતા ન કરતા. તમે ફઈની તબિયત પૂછતા આવો અને એની ખબર કાઢતા આવો.
હા ઠીક છે.
અરે લે ભાઈ, તમે?
બેન શું કરો છો?
કાંઈ નહીં ભાઈ, જો બસ ઘરના કામ કરું છું. પણ તમે કાં અચાનક આવી ગયા આવી રીતે આમ ભાઈ?
મેં કીધું બેનને આ ઘણો ટાઈમ થયો આ મળવાનું નથી, તો મળતો આવું અને તબિયત પાણી કેમ છે એમ બધું પૂછતો આવું.
હા, એ સારું થયું. પેલા મારા ભાઈના ઓવાણા તો લઈ લો ખમમાં મારા વીરા. હા, પણ આ ઢીંગલો ને ઢીંગલી નો આવ્યા? અને પણ આ ફોન તો કરાય ને ભાઈ, તમારે આવવાનું હતું તો હું કંઈક તમારા હાટું બનાવી તો રાખત. આ તમને મારા હાથના ટોપરા પાક બહુ ભાવે છે ને.
અરે બેન, અહીંયા મારા બાજુના ગામમાં આવું જ તું, એટલે મેં કીધું બેનને છે ને આ મળતો આવું. અને આ ગોપીને સંભાળતા હતા કે અમારે ફઈની ઘેરે જ આવવું છે. મેં કીધું પેલા હું આટો દઈ આવું, બેનને તબિયત પાણી પૂછી આવું, પછી ટૂંક સમયમાં મેં કીધું આપણે રક્ષાબંધન ઉપર આવશું જાશું એમ.
અરે તો પણ લઈ આવે ને ગોપીને એને પણ એમ ન થતું હોય કે મારી ફઈની ઘરે જાઉં, મારા ફઈને મળું, એની પાસે આટો મારું.
વાહ,
કેમ છે જીજાજી?
મજા જ હતી, પણ તને જોયા પછી મજા બગડી ગઈ. હા, તને કેટલી વાર ના પાડી છે તારે અહીંયા નહીં ગુડાવવાનું, તો શું કામ આવશો તું ભાઈ?
મારી બેન છે તે આવું જ ને.
હે હા, તારી બેન હતી, હવે આ છે ને મારી ઘરવાળી થઈ ગઈ છે.
હા, તમે કેવી વાત કરો છો અત્યારે?
તને કેટલી વાર ના પાડી છે કે તારા ભાઈને અહીંયા નહીં આવવા દેવાનો? હા, સોસાયટીમાં બધા જોવે છે ને.
પણ ભાઈ છે મારો, એ મારી પાસે નહીં આવે તો ક્યાં જાહે?
મેં તને કીધું છે ને કે તારે એને મળવું તારે એને ઘેર જઈ આવવાનું, પણ અહીંયા નહીં બોલાવવાનો એને.
4 મહિનાથી કહું છું, તમે મને જવા દ્યો છો?
તે ઘડીએ ઘડીએ જવાનું હોય. આ રક્ષાબંધન આવે ને તે એકવાર આંટો માર લેવાનો એટલે વાત પૂરી થાય.
સો ભાઈ, તું છે ને એની વાતનો કઈ ખોટું ના લગાડતો, એને તો બોલવાની આદત છે.
ઓય, બોલવાની આદત છે એટલે
એટલે કે થાક્યા હોય ને ત્યારે ગમે તે બોલી નાખો તમે, બાકી એના મનમાં કઈ નથી ભાઈ.
બેન તું ધડ કરીમાં આ જીજાજીને ન ગમતું હોય તો હું વયો જાય. પણ
હા, પણ વયું જવાનું અને તારે અહીંયા આવવાનું જ નહીં. તને મેં ના પાડી છે ને, હજાર વાર તારું નાક પાડ્યું છે ભાઈ મેં, કે તારે છે ને આ મારા ઘરે આવવાનું જ નહીં. હે
તોય મારી બેન છે એટલે મારું તો મન નો રે, એટલે આ મળવા આવવું પડે, સુખ દુઃખના સાથી જ.
હા, ખબર છે, હા તમે સુખ દુઃખના સાથી છો. હા, તને મેં કેટલી વાર ના પાડી છે. હા, તું અહીંયા આવે છે ને એટલે આખી સોસાયટી વાળાની મીટ છે ને અમારા ઘર તરફ મંડાયેલી હોય.
હા, તમે જ્યારે હોય ત્યારે મારો ભાઈ આવે તો આવું શું કામ બોલો છો? અને લગ્ન કરવા સમયે તમને ખબર નથી કે મારા ભાઈની પરિસ્થિતિ કેવી છે?
જો, હા, ત્યારે છે ને ખબર નહોતી કે આ છે ને ઘડીએ ઘડીએ ગુડાય. હા, તો હું તો બેનને વળાવી દે હે એટલે પછી આવશે એકાદી વાર, વારે તહેવારે કાંઈક. હે, પણ આ તો 2-3 મહિને ને 2-3 મહિને ગુડાણો જ હોય.
ક્યાં વારે ખરી આવે છે? 6 મહિના પહેલા આવ્યા હતા.
હા, એ તો
અરે બેન તું કાંઈ હું કામ ધડ કે મારી હાટું તેન છે ને તારે ક્યારેય જીજાજી હારે છે ને ધડ કરવાની નહીં, એને સારું ન લાગતું હોય તો હું વયો જાય.
જોયું કેટલો સમજદાર દે તારો ભાઈ, બોલ કેટલો સમજદાર છે, એને કેવી ખબર પડે. અને તું છે ને આ ભાઈ ભાઈની ટોકરી વગાડ્યા કરીશું જ્યારે હોય ત્યારે.
હે ભાઈને ખબર છે તમારો સ્વભાવ કેવો છે, તમારા મગજની એ સમજે છે કે મારી બેનના ઘરમાં જ પ્રોબ્લેમ આવશે, એટલા માટે નમતો આપે છે.
હા, નમતું આપે છે. હવે છે ને તું આ બાજુ રહી.
પણ હવે બેન દીધી છે તો આવવું તો પડે ને અમારે.
પણ રક્ષાબંધન હતી, તારી બેન તારે ઘેરે આવીને રાખડી બાંધી જાહે ને ભાઈ, પણ અહીંયા તારે શું આવવાની જરૂર છે? આ તારી બેનને કાંઈ દુઃખ ને જો આ જો હારી દેખાય છે, હે, ખાધે પીધે સુખી છે, બધું રેડી છે અહીંયા. આ તારે છે ને બહુ તું આવે તો એ કાંઈ આમ હરખાઈ જાય ને એવું નથી.
પણ એને એની બેનને મળવા આવવાનો હરખ તો હોય ને. હા, હું કામ તમે કડવા વેણ બોલો છો મારા ભાઈને? તમારે જે કહેવું હોય ને તમારે મને કહી દેવાનું. બાકી મારો ભાઈ આવે ને તો એટલી ઘડી તમે ચૂપ રહ્યો ને તો સારું છે, શાંતિ રાખો તો.
હજી હું શાંતિ રાખીને જ વાત કરું છું, તને ખબર છે ને મારા મગજની. હે
ઠીક છે જીજાજી, તો હું હા, વયો જાઉં બેન, બીજું હું?
ભાઈ પણ બપોરે જમી.
આવું જીજાજીને ન ગમતું હોય તો હું વયો જાઉં છું.
બંધ થા. હા, તો હવે તારે મુહૂર્ત જોવડાવવાનું છે? હે? હા, વયો જાવ વયો જાવ ક્યારનો કરે છો, ગમતું ન હોય તો નો આવું કરે છો.
કેટલા દિવસે આવ્યો હું?
લે, તો ના નથી પાડી કે તારો ભાઈ આવે એટલે કહી દેવાનો નહીં આવતો એમ? હે?
મારો ભાઈ છે, મારી પાસે નહીં આવે તો ક્યાં જાય? તમે ક્યાં?
હા, તને એક વારમાં સમજાતું નથી તને? હે, તને વારઘડીએ કીધા કરું એકની વાત ખબર નથી પડતી તને? હા જો, હા તારો ભાઈ અહીંયા આવે ને એટલે આ છે ને, હા મારું લેવલ, હા મારું લેવલ છે ને એ નીસું ઉયું જાય, એ મારે નો હાલે.
તો તમારે લગ્ન કરવા પહેલા વિચારવું હતું ને કે આનો ભાઈ ગરીબ છે, આ ગરીબ માવતરની દીકરી છે, ત્યારે તમને કઈ વિચાર નતો આવ્યો કે નહીં તમારે તો ઘરમાં કામ વાળી જોતી હતી, એ તમને મળી ગઈ.
આહ, બોલતા તો બહુ તને સારું આવડે. હા હા, જો આ તારા હેર પાછળ, હા તારા શૃંગાર પાછળ આ બધા ખર્ચા કરું એના માટે કરું, ખબર છે કે આ તું છે ને આ મારી હારે આમ બજારમાં નીકળે ને એટલે કંઈક આમ દેખાય.
અને ઘરે કામ કરવા માટે કામવાળી તરીકે લાવ્યા છો, બાકી તમને મારાથી કઈ ફિલિંગ તો છે જ નહીં ને.
બસ
અને મારો ભાઈ જ્યારે આવે ત્યારે તમે એનું અપમાન કરો છો. તમને પણ ભગવાને બેન આપી છે, એને પ્રાર્થના કરજો કે તમે તમારી બેનના હારે જાઓ ને ત્યારે એના ઘરવાળા પણ તમારી હારે આવો વર્તાવ ના કરે.
બસ, બહુ બોલી લીધું હો. અને આ જો, આ મારી બેન છે ને એને કાંઈ ઘટવા ન દો, અને મારે કેમ રહેવું ને એ બધું મને આવડે છે.
હા, તો ભગવાને તમને પૈસા આપ્યા છે ને, આ પૈસાનું અભિમાન બોલે છે, પણ એટલું યાદ રાખજો કે રૂપિયો તો હાથનો મેલ છે, આજે છે ને કાલે નથી. કાલે એવો દિવસ ન આવે કે મારો ભાઈ કરોડોપતિ હોય ને તમે રોડપતિ થઈ જાઓ.
હું બોલેલું ભાન છે તને? હે, હું બોલેલું ભાન છે તને? હે? હા, તું મને બદદુઆ દે છે એમ. અને જો હા તારી બદદુઆથી છે ને કયા મારો બહાર ખડકેલો મહેલ છે ને એ ધૂળમાં નહીં મળી જાય. હા, બીજી વાર છે ને બોલતા પહેલા હજાર વાર વિચાર કરજે. જા અંદર, અંદર જા કીધું ને. તારા ભાઈને કહી દેજે બીજી વાર એમ ન આવે.
અને ચા બનાવવાની નહીં ખબર પડતી હોય, સાનું ટાણું થઈ ગયું છે.
ક્યારનું તો કીધું એને.
આ ઘર ઘૂસલી હું એમ મેથી મારે છે ને રહોડામાં ને રહોડામાં કઈ ખબર ન પડે.
ફોનમાં મતતી હશે, બીજું શું કરતી હશે ત્યાં?
કઈ કઈને થાક્યા છીએ હવે તો. લા ચા હવે બનાવો છો કે?
શું થયું? ક્યાં ગયા હતા?
મમ્મી, પપ્પા, તમે રાજને સમજાવો ને.
કેમ, શું થયું છે?
જ્યારે મારા ભાઈ આવે ત્યારે એમનું અપમાન કરે છે અને એના ઘર બહાર ધક્કા મારીને કાઢી મૂકે છે.
તે પણ એમાં ખોટું હું કર્યું છે? તને ખબર છે કે તારો ભાઈ ભૂખડ છે, ભૂખની બહાર જ. એના ઘરે છે ને બે હવા ખાટલોય નથી, ને આપણા ઘરે જો અહીંયા આવે તો એ સારો લાગે?
પણ પપ્પા, તમને તો બધી ખબર જ હતી ને કે મારે મમ્મી પપ્પા નથી, મારા ભાઈ એક ઉપર ઘર ચાલે છે, અમારી પરિસ્થિતિ આટલી ખરાબ છે, ત્યારે તમે બધું એક્સેપ્ટ કર્યું હતું. તો અત્યારે તમને શું પ્રોબ્લેમ છે મારા ભાઈ અહીંયા આવે તો?
પણ અમારે તો પરણીને આ ઘરમાં મારા છોકરા હારી તમને લાવવાના હતા. તમારી પરિસ્થિતિને ને તમારા ભાઈને ને અહીંયા કાંઈ કામ નથી.
પણ મારો ભાઈ ક્યાં રોજ રોજ આવે છે? 6 મહિને એકવાર આવે છે. અને મારા ભાઈને ખબર પડે ને કે મારી તબિયત સારી નથી, એટલા માટે ખબર પૂછવા આવ્યો. પણ રાજ જ્યારે હોય ત્યારે એનું અપમાન કરે, ધક્કા મારીને કાઢી મૂકે છે.
તબિયત સારી ન હોય ને તો એને અહીંયા ધક્કા ખાવાની જરૂર નથી. અમે અહીંયા મરી નથી ગયા, જીવીએ છીએ, તમારી સારવાર કરાવશું.
મમ્મી, તમે તો કંઈક સમજાવો.
પણ તમને કીધું છે, છૂટ આપી છે મારા છોકરાને કે તમારા ભાઈના ઘરે જઈને તમને રાખડી બાંધી આવવાની, તો તમે અહીંયા શું કરવા બોલાવો છો એને અપમાન કરવા?
તો રક્ષાબંધનના એક દિવસે જ જવાની છૂટ આપી છે, તો મારા ભાઈને મારે કેમ ભૂલવો? એ મારો જવતલિયો છે, મારો ભાડી જાયો વીરો છે. મારા મમ્મી ને પપ્પા તો નાનપણથી ગુજરી ગયા છે. મારા ભાઈએ જ મને ઉછેરીને મોટી કરી છે અને તમે વર્ષમાં એક જ વાર મારા ભાઈને મળવા જવા દ્યો, આવું થોડું હાલે?
પણ આપણું સ્ટેટસ શું છે, એનું નામ શું છે, એને બધા પૂછે આ કોણ છે. તારો ભાઈ ભિખારીના જેમ દરવાજામાં આવીને ઊભો રહે છે.
હું ભિખારી ભિખારી કહીને મારા ભાઈનું અપમાન તો ના કરો તમે.
ઓહો, તારો ભાઈ જાણે મોટો રાજા મહારાજા હોય એમ. અને રહી વાત પિયર જવાની, અરે હારે આવ્યા પછી છે ને પિયરનો મોહ મૂકી દેવાય. અને વરહમાં અમે તમને એક દિવસ તો આપ્યો છે રક્ષાબંધનનો, ત્યારે તમારે રાજી ખુશીથી જઈ આવવાનું. ત્યાં સુધી તમારે જવાનું નહીં, એને અહીંયા આવવાનું નહીં.
રસમાં એક વાર આવું થોડું હાલે પપ્પા? મારા ભાભી નથી, મારે એક ફૂલ જેવી ભત્રીજી છે, એ પણ બિચારી ફઈ ફઈ કરે છે કે મારે ફઈને મળવા જાવું, ફઈના ઘરે જાવું, પણ તમારા બીકના લીધે મારી ભત્રીજી પણ અહીંયા નથી આવી શકતી.
આજે વાંધો નહીં, અહીંયા પણ આવવાની જરૂરી નથી, સમજ્યા? એટલે એ જે કરવી છે ને એ બરાબર જ છે.
શું બરાબર છે? તમે જે કરો એ તમને ખબર છે કે તમે ખોટું જ કરો છો. આ ભગવાને આપણને આ માલ મિલકત આપી છે એનું તમને અભિમાન છે આટલું બધી.
બસ, પેલા સા બનાવો દાવ, પછી તમારું ભાષણ કરશો. હાલો, અહીંયા સા વાગે કારોના બેઠા છે ને જેને આમ આખો સોપડો ખોલીને બેસી ગયા, ફલાણું ને ઢીકણું.
વાતો જ નથી ખૂટતી એની કોઈ દિવસ. વાતો ચડી જાય એટલે વાતો જ કર્યા રાખે.
ભાભી, ભાભી, કેમ રડો છો?
કઈ નહીં ભાઈ, તમને તો બધી ખબર જ છે કે આ ઘરમાં શું હાલે છે ને શું નથી હાલતું. તમારા ભાઈ જ્યારે મારા ભાઈ આવે ને ત્યારે એનું અપમાન કરે છે, એને ધક્કા મારીને કાઢી મૂકે છે.
અરે ભાભી, તમે મારા ભાઈનું ન વિચારો, એનું કંઈ મગજમાં ન લ્યો.
તમને ખબર છે, તમારા ભાઈ તો ઠીક, પણ મમ્મી ને પપ્પા એ પણ કેટલા કડવા વેણ બોલે છે. મારા ભાઈના વિરુદ્ધમાં કેટલું ખરાબ બોલે છે. એ એવું જ કહે છે જ્યારે હોય ત્યારે કે તારો ભાઈ ભિખારી જેવો છે, તારો ભાઈ આવો છે, તેવો છે.
જો ભાભી, આ તમે મમ્મી પપ્પાનું કોઈ ધ્યાનમાં ના લ્યો, એ તો એ બોલ્યા રાખે, એની ઉંમર છે. તમને એવું લાગે તો તમારા ભાઈને એના ઘરે મળી આવો કાં બહાર મળી લો.
મળવા જવા દે તો મળવા જાવ ને હું ભાઈ. મારા ભાઈને ત્યાં જવા નથી દેતા કે નથી મારા ભાઈને અહીંયા આવવા દેતા, તો મારે શું કરવો, કયો રસ્તો લેવો? આ તમને તો ખબર છે ને કે મારા મમ્મી નથી, પપ્પા નથી, ભાભી નથી, છે કોણ? મારો એક ભાઈ ને મારી એક ભત્રીજી, એને પણ મળવા નથી જવા દેતા. અને એની હારે કેવું જનાવર જેવું વર્તન કરે છે. એની હારે તો ઠીક, તમને ખબર છે ને તમારા ભાઈ મારી ઉપર પણ વાત વાતમાં હાથ ઉપાડી લે છે. એવો મેં શું ગુનો કર્યો છે?
જો ભાભી, તમને ખબર જ છે મારા ભાઈને પૈસાનું બહુ ઘમંડ છે. જે હોય તે, હવે હું તમને એવું લાગશે ને તો તમને હું લઈ જઈશ મળવા તમારા ભાઈને.
તમારા ભાઈને ખબર પડશે ને તો મને તો મારશે, પણ હારવાર તમને મારશે. તમને તો ખબર છે કે એનો સ્વભાવ કેવો છે. સાચું કહું ને ભાઈ, તો મારી તો ભૂલ થઈ ગઈ છે કે તમારા ભાઈ જોડે મેં મેરેજ કર્યા, ના કર્યા હોત ને તો સારું હતું. એની કઈ વાતનું અભિમાન છે ને એ જ ખબર નથી પડતી. ભગવાને આટલો રૂપિયો આપ્યો તો શું રૂપિયાનું અભિમાન કરવાનું? ગરીબ માણસને હેરાન કરવાના, એને તડછોડવાના?
જો ભાભી, જે હોય તે, મારા ભાઈનું તો તમને ખબર જ છે. તમે જે હોય તે, ચાલો રડવાનું બંધ કરો અને તમારા હાથની મસ્ત ચા પીવડાવો ચાલો મને. ઓકે?
હા ભાઈ,
ચાલો ભાભી, હું સોફે જાઉં છું, ત્યાં મને ચા આપી જાજો.
હા ભાઈ.
હા, મસ્ત મસ્ત લાગે છે. પણ આજે આમ હા તૈયાર થઈને.
આજે રક્ષાબંધન છે ને, તો મારા ભાઈને રાખડી બાંધવા જવું છે.
હા, આજે રક્ષાબંધન છે, ભૂલાઈ ગયું.
હા, ને એમાં તો તમે ના પાડશો નહીં, કારણ કે તમે જ કીધું છે કે રક્ષાબંધનમાં તારે જવાનું ત્યાં.
હા, રક્ષાબંધનમાં તો મેં તને જવાનું કીધું છે, પણ આજે તારે તારા ભાઈને રાખડી બાંધવા નથી જવાનું.
એટલે કે મારો ભાઈને અહીંયા બોલાવી લઉં તો?
ના, એ તો અહીંયા ક્યારેય નહીં આવે. પણ વાત એમ છે કે હા, મારી બહેનો મને રાખડી બાંધવા અહીંયા આવવાની છે, તો આપણા ઘરે મહેમાન આવે તો આપણે હાજર રહેવું પડે ને. તું ઘરમાં ના હોય તો કેવું ખરાબ લાગે, કારણ કે એ લોકો આવે એટલે એ આખો દિવસ રોકાવાના છે, એટલે એને જમવાનું બનાવવાનું હોય, એની સ્વાગતની તૈયારી કરવાની હોય, એટલે આજે તારે રાખડી બાંધવા જવાનું નથી.
પણ તમે આડા દિવસે તો ના પાડો છો, પણ આજે તો મને જવા દો, રક્ષાબંધન છે તો. અને આમ જુઓ, હું છે ને 2 કલાકમાં પાછી આવતી રહીશ, બસ રાખડી બાંધીને રોકાઈશ નહીં ત્યાં.
જો આમ પણ આપણા ઘરે પ્રસંગ જેવું હશે, આજે બધી બહેનો આવશે એટલે. અને બીજી વાત એ કે હા, એક વરસ રાખડી નહીં બાંધે તારા ભાઈને તો કંઈ તારો ભાઈ છે ને મરી નહીં જાય.
આવું શું કામ બોલો છો? એ પણ આજના દિવસે તમને શું મળે છે અમને ભાઈ બહેનને નોખા કરીને? આજે એમ તમારી બેન રાખડી બાંધવા અહીંયા આવતી હોય એમ મારે પણ જવું હોય ને મારા ભાઈને રાખડી બાંધવા માટે.
હા, પણ ક્યાં ના પાડું છું? દર વર્ષે મોકલું છું ને તને રાખડી બાંધવા માટે, ના પાડી ક્યારે? પણ આજે મારી બહેનો આવે છે એટલા માટે. અને મારી બહેનો હર રક્ષાબંધન અહીંયા નથી આવતી, હું જાઉં છું રાખડી બાંધવા. પણ આ વખતે એ લોકો એવું વિચાર્યું કે પપ્પાને ઘરે જ આવીને રાખડી બાંધીશું. હે,
તો પછી એક કામ કરો, હું મારા ભાઈને અહીંયા બોલાવી લઉં એટલે રક્ષાબંધનની મારે રાખડી બંધાઈ જાય એને.
બસ એકદમ ચૂપ થઈ જા. તારા ભાઈને આ ઘરમાં ક્યારેય બોલાવવાનો નથી. અરે આ ઘરમાં તો શું, આ સોસાયટીના ગેટ પાસે પણ ના દેખાવો જોઈએ.
હા તો હું જઈશ મારા ભાઈને રાખડી બાંધવા, બસ. મારો ભાઈ અહીંયા નહીં આવે. નથી તમારે મને ત્યાં જવા દેવી, નથી તમારે મારા ભાઈને અહીંયા આવવા દેવો. તમારે કરવું છે શું?
અવાજ નીચો, હા, અવાજ નીચો રાખવાનો, ઊંચા અવાજે વાત નહીં કરવાની. તારે છે ને ત્યાં પણ નથી જવાનું, તારો ભાઈ પણ અહીંયા નહીં આવે. હે, સમજાઈ ગયું?
હા બસ, બીજું આવડે છે હું તમને વાત વાતમાં હાથ ઉપાડી લેવો અને મારવું. ખબર છે કે પિયરમાં કોઈ છે તો નહીં, એટલે ગમે એટલે હેરાન કરશે, મારી પાસે પડી જ રહેવાની છે. તમે એનો જ ફાયદો ઉપાડો છો બધા.
જો
પણ તમારે જે કરવું હોય ને એ કરજો. આજે તો હું મારા ભાઈને રાખડી બાંધવા જઈશ જ. આજના દિવસે હું તમારી એક પણ વાત નહીં સાંભળું.
હા, હું પણ જોઉં છું તો કેવી રીતે જાય છે. હા, ઘરની બહાર પગ મૂકીશ ને તો ટાંટિયા તોડી નાખીશ, યાદ રાખજે.
કઈ વાંધો નહીં, તમે તારે મારા પગ ભાંગવા હોય તમે પગ ભાંગી નાખજો, પણ રાખડી બાંધવા તો હું કોઈ પણ સંજોગમાં જવાની જ છું આજે.
એટલે હા, તું મારી ઉપરવટ જઈને રાખડી બાંધવા જઈશ એમ?
હા જાય અને જાવ જ છું અત્યારે રાખડી બાંધવા.
એ શું બોલી? હે, રાખડી બાંધવા જઈશ અને એ પણ મારી મરજી વિરુદ્ધ? હે હે હે, સમજો, મને પૂછ્યા વગર છે ને આ ઘરમાંથી બહાર નથી નીકળવાનું. હે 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 હા, રાખડી બાંધવા જવું છે? જવું છે રાખડી બાંધવા? બોલ ને, જવું છે રાખડી બાંધવા? હે હે, બોલ બોલ. જો સાંભળી લે, મને પૂછ્યા વગર આ ઘરની બહાર નીકળી છે ને, હે તો છે ને હાટકા ખોખરા કરી નાખીશ હું. હા, મારું મગજ હટે ને હે પહેલા મારી વાત માની લેવાની, નહીતર છે ને પછી મારો સ્વભાવ તો તું જાણે જ છે ને. હે હે હા, રોવા ધોવાથી કાંઈ નહીં થાય. હા, કીધું એટલું જ કરવાનું. અને મારી ઉપર વટ ગઈ છે ને તો તારો ભાઈ છે ને કાયમ માટે ઉપર પહોંચી જશે.
હું તમને બે હાથ જોડીને કહું છું, આજે તમે મને ના ન પાડો. આજના દિવસે તમે જવા દ્યો. હું કેમ અમને ભાઈ બહેનને વિખૂટા કરો છો તમે?
હે ભગવાન,
હું મળે છે તમને અમને ભાઈ બહેનને વિખૂટા કરીને?
હે જો, હા તને દર વર્ષે જવા દઉં છું. આ એક વર્ષ ના પાડી છે કારણ કે મારી બહેનો આવે છે. અને
પણ હું તમને કહું તો ખરી કે હું જાય એવી પાછી આવતી રહી, રોકાઈ નહીં ત્યાં બસ.
હે એકવાર કીધું ને કે નથી જવાનું, નહીતર છે ને આ ગળાપસી દબી દેતા વાર નહીં લાગે. હે, સમજાઈ ગયું? હા હા, મારી વાત માની લેવાની, બરાબર? હવે આમ જો, હા તૈયાર થા, હા સોળે શણગાર સજી લે. હમણાં મારી બહેનો આવશે. જો કેટલી મસ્ત દેખાય છે જો. હા જો મારી બેન આવે ને ત્યારે આંખમાંથી એક પણ આંસુડું ના પડવું જોઈએ, નહીતર આંખો ફોડી નાખીશ.
હા, બીજું આવડે છે હું વાયથી માર મારવું અને ધમકી આપવી. તમારે જે કરવું હોય નહીં કરશો. રાખડી બાંધવા તો હું આજે જવાની જ છું મારા ભાઈને ગમે એ પરિસ્થિતિમાં.
હવે તો હવે બોલો.
આજ તો રક્ષાબંધનનો તહેવાર છે,
હા, એ સારું કીધું, આ મહેમાન આવ્યા ને આપણને યાદ કરાવ્યું આજે રક્ષાબંધન છે. હા, તે શું છે?
તો રાખડી બંધાવવાનો તહેવાર છે એટલે મારા બેન પણ આવ્યું.
અરે એવું હવે કાંઈ ન હોય. એ ન્યા હોય ને તમે નાનેથી મોટા થયા, હાહાર આવ્યા પછી એ બધું ભૂલી જવાનું હોય. આ અમારે રક્ષાબંધન જ છે. આ હું કાંઈ નથી ગયો મારી બેન પાસે, અને આનો ભાઈ કાંઈ નથી આવ્યો, એ પછી બધું પૂરું થઈ જાય.
અરે બાપા, એવું ન હોય, રક્ષાબંધનનો આ તહેવાર છે. જુઓ બાપા, આવા આકરા વેણ ન બોલો, મારી બેનને દુઃખ થાય છે.
ઓહો, તમારા બેનને દુઃખ થશે તો ઘડીક રડી લે છે, બીજું શું હોય એમાં? તમે જે મોઢે આવ્યા છો ને એ જ મોઢે નીકળો.
જુઓ બાપા, તમે આવું વર્તન ન કરો. મારા બેને હું આ બગાડ્યું છે કે તમે આવું વર્તન કરો છો અમારી હારે? તો મારા બેનને નહીં મળાય?
નહીં.
અરે એ તારી બેનને મળવાની ક્યાં વાત છે? હોય તો આગળ અમારી જો આ પાણી લઈને આવી મારી હારું, આગળ આ સા બનાવવા જવાની છે, તો ઘરમાં હોય તો એ પાણી સા ન લાવે, એ ગઈ છે બહાર,
બહાર ગયા છે? ક્યાં ગયા છે? તો મને કયો તો હું ત્યાં જઈને રાખડી બંધાઈ આવું.
એ કુવામાં પડવા ગઈ છે. જા.
અરે કાકા, આવા વેણ તમે કડવા વેણ હું કામ બોલો છો?
મારી બેનને દુઃખ ન લાગે?
તારી બેનને અને દુઃખ, તું ભાઈ છે ને મારી હારી ભાષણ કરમાં, એટલે મહેરબાની કરીને તારી હારી હું અજુગતું વર્તન કરું એ પેલા પોસા ભારે નીકળતો વધારે સારું ભાઈ.
તું જા અત્યારે, પાછો ઓલો રાજ આવશે ને તો વધારે વાદ વિવાદ થશે, એના કરતા તું જા અત્યારે.
પપ્પા, બાપા,
હા બોલ ને, શું છે?
વાત કહે?
હા બોલ, એક ની બે કે.
સાચું ખીજાવો નહીં ને તો કહું.
અરે એમાં ખીજાવાનું શું હોય, વાત કરતો.
ગાડી આવી છે બજારમાં, નવી આવી છે ગાડી.
હે, બજારમાં આવી કે અહીંયા મેં જે ભાળી નહીં તો?
એમ નહીં, નવી ગાડી આવી છે, મારે લેવી છે.
હં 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 હો, ગાડી લેવી છે તારે? કાલે સવારે તું એમ કહે કે નવી લાડી આવી છે મારે લેવી છે, તો હું
અરે લાડી નહીં, મારા બધા દોસ્તાર પાસે ગાડી છે, મારે જોઈને.
ગાડી બાડી કાંઈ લેવાનું નથી, તમારે જે કરવાનું હોય ને એ કરો ભાઈ. હજી તમે બહુ નાના છો, ગાડી અકવડાવ નથી.
બાપા, મારા બધા દોસ્તાર પાસે ગાડી છે, બધા ચલાવે છે, તો મારે ચલાવવી હોય ને.
પણ હું તને એ જ કહું, કાલે સવારે તું એમ કહે કે મારા બધા દોસ્તાર પાસે લાડી છે તો મારે લેવી જોવે ને એમ.
લાડીનું રેવા દ્યો ને, અત્યારે ગાડીનું કયો ને બાપા.
ગાડી બાડી કાંઈ નથી લેવાનું. અને હજી તું જે ભણે છો ને એ ભણવામાં ધ્યાન આપ, જે કરતો હોય એ કરે. આપણે બીજા કરે ને એ નથી કરવાનું, આપણે શું કરવું ને એ જોવાનું હોય. આ તમારા આ બધા છોકરાઓનો છે ને એ જ વાંધો છે, એક પાસે બધું ભાળે ને એટલે એ બીજો જઈને એના ઘરે જઈને વેન કરે. એવું ન હોય બેટા, હું તને બધું લઈ દઈશ, ગાડીને લાડી. હજી તારી ઉંમર નાની છે, ભણવાની ઉંમર છે, ભણ જા. બહુ ડાયો મારો દીકરો હો, જા પછી લઈ દે હો, જા.
હા હારું. ઓ બાપા.
હલા બેટા, હજી પણ આમ નાના નાના હોય ત્યાં ગાડી લેવી લ્યો.
હે ભોળાનાથ, આજે રક્ષાબંધનનો દિવસ છે, મારી બેન ન આવી, શું કરું હું? હે ભોળાનાથ, આજે રક્ષાબંધનનો દિવસ છે અને મારો હાથ આ ખાલી રહેશે રાખડી બાંધ્યા વગરનો.
હે મહાદેવ, આ કેવી પરીક્ષા લેશે તું કે આજે રક્ષાબંધનના દિવસે હું મારા ભાઈને રાખડી બાંધવા નથી જઈ શકતી. આ રાખડી કેટલા દાડથી હાથમાં લઈને ફરું છું અને મારો ભાઈ એ રાખડી બંધાવવા પણ ન આવ્યો મારી પાસે.
બેન,
ભાઈ, ભાઈ તું આયા? ભાઈ, આજે રક્ષાબંધનના દિવસે પણ તારી બેન પાસે નો આવ્યો રાખડી બંધાવવા તું?
કે પછી તારી બેનની તારે જરૂર નથી એટલા માટે?
એવું નહોતું બેન, હું આવ્યો તો પણ તારા હારાએ મારો બહારથી હળાવી દીધો.
મને ખબર જ હતી કે આવું જ કંઈક થયું હશે. બાકી મારો ભાઈ રક્ષાબંધનના દિવસે મારી પાસે નો આવે એવું કોઈ દિવસ બને જ નહીં.
એ ખીજાણા એટલે મેં કીધું તને દુઃખ પડશે, એટલે હું ત્યાંથી બારોબારથી વયો ગયો. મેં કીધું બેનને દુઃખ પડે એવું આપણે નથી કરવું, એટલે એક વર્ષે કદાચ રાખડી ન બંધાવી તો હું ફેર પડવાનો, એટલે હું બારોબારથી વયો ગયો.
ભાઈ, તું આ કેવો શબ્દનો ઉપયોગ કરે છે કે એક વર્ષ રાખડી નહીં બંધાવો તો કઈ ફરક નહીં પડે? તને તારી આ બેનનો પ્રેમ કે કઈ નથી દેખાતું? આમ જો, હું તારા માટે રાખડી લાવી છું, રાખડી લઈને જ ફરતી હતી હું. લાવ મારા ભાઈ, તારો હાથ લાવ.
એને દુઃખ પડે એવું નહોતું કરવું.
ખમ્મા મારા વીર, ખમ્મા. ભગવાન પણ કેવા દિવસો દેખાડે છે.
બહુ સારા દિવસો દેખાડે છે. તને નાક નહોતું વાઢ્યું કે ઘર મેલીને આવી આવી? હે, હા, ઘેરે મારી બેનની હંધાઈ આવ્યા છે, તને શું કીધું તું? અને એ તારું નાક નહોતું વાઢ્યું કે આને મળતો નહીં, કે આ મારા ઘર બાજુ આવતો નહીં, તો આ મારા સોસાયટીના મંદિરમાં આવવાની શું જરૂર હતી? હે એટલે એ
એ મને મળવા નથી આવ્યા, માતાજીના દર્શન કરવા આવી હતી અને મારો ભાઈ પણ બિચારો અહીંયા બેઠો હતો, મહાદેવ પાસે રડતો હતો. આજે રક્ષાબંધનના દિવસે એનો હાથ ખાલી રહેતો હતો.
હા હા, તારો ભાઈ રાજા સત્યવાદી છે. હે, તે અહીંયા બેઠો બેઠો રડતો હતો, એવા તને શું દુઃખ પડ્યા ભાઈ, તારે રડવું પડે તારે? હે, અને તું મારે ઘેરે આવ્યો હતો કા?
મારી બેનને હું ભોળાનાથ પાસે માગતો હતો
વાહ,
કે મારી બેનને દુઃખ ન પડે, એને વિનંતી કરતો હતો, એટલા માટે હું આ પાછો વળી જતો હતો, પણ મેં કીધું મંદિરે ભોળાનાથના દર્શન કરી લો.
હા જો આ ભોળોનાથ, આ તમારે બેન પેટું નવીરું અહીંયા. હે હા, તમે કયો એટલે કામ એક લાગી જાય, બધું કરવા મળે.
બસ કરો, બસ કરો, આજના દિવસે તો બસ કરો. રોજ તમારું બધું સહન કર્યું છે, પણ આજે તો એક દિવસ બસ કરી જાઓ. આ તમારી બેન તમને રાખડી બાંધવાનું આવી હોત તો તમને કેટલું દુઃખ થાય.
હા, મારી બેન છે ને એ રાખડી બાંધવા ન આવ્યો હોત ને તો હું જઈ આવત, પણ જો હવે આ બધું બહુ થયું. હા, બેન ભાઈ રાખડી બાંધી લીધી ને એટલે હવે કાયમ છે ને આ ભાઈની ઘેરે જ રહો, ભાઈની ઘેરે જ રે, આવતી નહીં મારા ઘરમાં. તારું નાક પાડ્યું હતું ને કે આ તારા ભાઈ પાસે ગઈ તો મારા ઘરમાંથી કાઢી મૂકી. હે, કાયમ માટે ભાઈ હારે જ રહેજે.
નહીં આવું,
હે,
કઈ વાંધો નહીં, આખી જિંદગી મારા ભાઈ પાસે રહી. અને આમે જે ઘરમાં મારું ભાઈનું માન નથી ને એ ઘરમાં રહેવાથી મને કોઈ મતલબ નથી. મારા માટે પેલા મારો ભાઈ, પછી તમે. તમને ખબર છે મારા ભાઈએ મારા માટે કેટલું કર્યું છે? જ્યારે હું આવડી હતી ને ત્યારથી મારી મમ્મી ગુજરી ગઈ છે ને મારા ભાઈએ જ મને મોટી કરી છે. એટલે મારા માટે છે ને બધું જ મારો ભાઈ છે. નહીંતર તમે કહો ને તો એ ઘરમાં હું પાછી નહીં આવું, જાઉં બસ.
ના બેન, તું રે, હું જ અહીંથી જાઉં છું. હું અહીંયા આવ્યો એ જ ખોટું કર્યું બેન.
ના ભાઈ, તમારે ક્યાંય નથી જવું. હવે હું પણ તમારી હારે જ આવીશ. અમે આ રાક્ષસો ભેગું રહીને મને કાંઈ કામ નથી.
હા, તમે બધા માણા, અમે બધા રાક્ષસ. હે, કાંઈ નહીં, બેન ભાઈ રહેજો. જય ભોળાનાથ.
ના ના, તું રે, હું જાઉં છું.
ના ભાઈ, હવે એ તો જતા રહ્યા મને મૂકીને. તું પણ તારી બેનને મૂકીને વયો જાય.
ના, તું જા પાછી ન્યા.
ના ભાઈ, એ ઘરમાં હવે હું ક્યારેય પાછો પગ નહીં મેલું. જે ઘરમાં મારું ભાઈનું માન નથી ને એ ઘરમાં હું એક ક્ષણ પણ નહીં રહું.